નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. તે પહેલાં આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો
રાજકોટમાં 4400થી 5336 રૂપિયા, ગોંડલમાં 3401થી 5311 રૂપિયા, અમરેલીમાં 2070થી 4980 રૂપિયા, જસદણમાં 4000થી લઈને 5200 રૂપિયા, કાલાવડમાં 4500થી 5165 રૂપિયા, જામજોધપુરમાં 4101થી 5271 રૂપિયા, જૂનાગઢમાં 4500થી 5371 રૂપિયા, મોરબીમાં 4400થી 5200 રૂપિયા, બાબરામાં 3690થી 5410 રૂપિયા, ઉપલેટામાં 4500થી 5000, પોરબંદરમાં 3900થી 5125 રૂપિયા, ભાવનગરમાં 4250થી 5250 રૂપિયા, હળવદમાં 4870થી 5375 રૂપિયા, પૂજામાં 3600થી 6050 રૂપિયા, હારીજમાં 4950થી 5500 રૂપિયા, ધાનેરામાં 4500થી 5391 રૂપિયા, થરામાં 4250થી 5760 રૂપિયા, સિદ્ધપુરમાં 4200થી 4620 રૂપિયા, વિરમગામમાં 4452થી 4670 રૂપિયા.
તો મિત્રો, આ હતા જીરુના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તો જીરુના ભાવમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ જીરુના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.